સતુભા ભુવા સાચા જ હોય. જો સતુભા ઉપર ફરિયાદ થઈ તો કાયદો કાયદાની રીતે કામ કર્યો છે. સતુભા ભુવાને બદનામ કરવા માટે હવે અમે એના ઉપર ફરિયાદ દાખલ કરવાના છીએ.
તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે સતુભા માળવાળી મેલડીધામ કોરડાના ભુવાજીનો સતુભાનો વિડીયો જબરજસ્ત વાયરલ થઈ રહ્યો છે. પેલા ભાઈને જે રૂબરૂ અડી ગયા હતા મિત્રો, એ પછી ઘણા બધા વિડીયો ચર્ચામાં આવે છે, જેમ કે મનસુખ રાઠોડ, તેમના વિવાદો ઘણા બધા. અને હવે એક પોસ્ટ એવી પણ વાયરલ થઈ પોલીસ કેસની. ભાઈ, આ કોણ છે, કોના માટે પોલીસ કેસની વાત કરી રહ્યા છે આ ભાઈ? તો મિત્રો, જુઓ પૂરો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. સતુભા મેલડીધામ કોરડા કમેન્ટ કરી દો જય મેલડીમાં કરીને. તો મેં તો thank you મિત્રો.
જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. હવે અત્યારે એક પોસ્ટ જોઈ છે. એ પોસ્ટમાં આપણે માળવાળા મેલડીમાંના ભુવા એવા સતુભા ભુવાજી ઉપર ભાવનગર સાઈડમાં કંઈક ના કંઈક, જો કે પેપરમાં આવ્યું છે કે પેલા ભાઈ જે હતા, આપણે મનસુખ રાઠોડ સાથે જે ભાઈએ વાત કરી એ ભાઈએ એના સમક્ષ જે કંઈ ફરિયાદ લખાવી, બરાબર. તો એ ભાઈ અત્યારે હાલ એમનું નામ મને યાદ નથી. તો અત્યાર સુધી આ જે વિવાદ થયો તો અત્યારે જ તમે મનસુખને ફોન કર્યો અને તમે મનસુખને કીધું કે આ ભાઈને સતુ ભુવાને અને માળવાળી મેલડીમાંનું વિડીયા વાયરલ કરો, વિડીયો ચડાવો, બરાબર. તો અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? બરાબર. તમને અગર આ જે વસ્તુ કંઈક રોંગ લાગતી હોય કે ગલત લાગતી હોય તો તમે અત્યાર સુધી ક્યાં ગયા હતા મોટા ભાઈ? હું આ તમને વાત કરું છું. જો કે તમે ફરિયાદ લખાવી હશે, બરાબર. કાયદા જે વિરુદ્ધ જે વસ્તુ થયું, જે થવું જોઈએ એ તમે કરવા માંગો છો, 100% તમે એને કર્યું અને કાયદો તો કાયદાનું કામ કરતું જ હોય છે, બરાબર. પણ તમે હવે કાયદાને અમે લોકો એમ કહીએ છીએ કે આ ભાઈએ આ ભાઈને ફોન કરી અને શું લેવા ફોન કર્યો હતો, એની પાછળનું શું કારણ હતું, શું મકસદ હતો, શું લેવા સતુભાને બદનામ કરવા માટે આ કાવતરું કર્યું હતું. તો કાયદા જે કાંઈ સરકાર જે છે, બરાબર. અને આપણે હરેશ સંઘવી સાહેબને પણ ખાસ વિનંતી કરું છું કે આ જે મુદ્દો છે એને કાયદાકીય રીતે મુદ્દાને અંદર ફૂલ તપાસ કરવી જોઈએ અને પછી જ જે કાંઈ આગળના પગલાં ભરવા પડે તો એ ભરવા પડે. કારણ કે અમે સતુભા ભુવાજી સાથે સમર્થનમાં છીએ, બરાબર, 100% સમર્થનમાં છીએ, બરાબર. કાયદાનું જે કામ હોય એ કાયદો કાયદાનું કામ કરે, એમાં અમને કોઈ તકલીફ નથી. પણ અમે કાયદાને એક જ કહેવા માંગીએ છીએ કે આ ભાઈએ શું લેવા મનસુખ રાઠોડને ફોન કર્યો હતો અને મનસુખ રાઠોડે શું લેવા આ વિડીયોને સોશિયલ મીડિયામાં બદનામના ઈરાદે શું લેવા રાખ્યો. તો સરકારને હું ફૂલ જે કંઈ અમારું જે છે, કારણ કે અમે સનાતન ધર્મને માનીએ છીએ, બરાબર? સનાતન ધર્મ માટે અમે લડછીએ, સાચા ભુવા માટે અમે લડવાના છીએ, સત્ય સનાતન ધર્મ, બરાબર? તો અમે સંતો માટે અને ભુવાઓ માટે અમે કાયદાકીય રીતે જ લડવાના છીએ. તો સરકારને ખાસ અમે જણાવવાનું છે કે આ ભાઈએ જે ફરિયાદ કરી, બરાબર, એ કાયદાને જે આવતું હોય એમાં તમે ફરિયાદ લઈ લીધી, પણ હવે તમે આ સત્તુ ભુવાને જો બદનામ કરવા માટે આ કાવતરું કર્યું હોય તો અંદરથી પૂરેપૂરી તપાસ થવી જોઈએ, કારણ કે અમે આખો સનાતન ધર્મ સતુભા ભુવાજી સાથે છીએ અને અમે જે વિડીયો બનાવીએ છીએ એ યુટ્યુબર નથી, એટલું યાદ રાખજો કે લોકોના વિડીયો બનાવીને વિડીયો યુટ્યુબ ઉપર ચડાવીને બે પૈસા કમાવી છે, તો એ પૈસા અમે લોકો જે કાંઈ હોય તો અમે લોકો યુટ્યુબમાં પૈસા કમાવા માટે વસ્તુ કરતા નથી. એટલે ખાસ કરીને એટલું જ કહું છું કે અમે સતુભા ભુવા સાથે સમર્થનમાં છીએ, સપોર્ટમાં છીએ. સત્ય, બરાબર, કાયદો કાયદાનું કામ કરશે. તો એ ભાઈને ફોન કરવાની જરૂર નહોતી અને આ ન થાય, કારણ કે જો કાયદો હાથમાં લીધો છે તો એ કાયદો કાયદાની રીતે કામ કરશે. પણ કાયદાને ખાસ વિનંતી કરવામાં આવે છે કે આ ભાઈ પાસેથી કાયદાકીય રીતે અંદરથી બધી વાત જાણજો કે આ ભાઈએ શું લેવા ફોન કર્યો, મનસુખને જ શું લેવા ફોન કર્યો, બરાબર? અને આ કયું પ્રકારનું કાવતરું હતું આ સતુભા ભુવાને બદનામ કરવા માટે. તો અમે પૂરેપૂરો સનાતન ધર્મ અત્યારે જે કાંઈ અમારા સંતો મહંતો જે છે અને અમારું જે કાંઈ સંગઠન છે એ સતુભા ભુવા સાથે છીએ. જય હિન્દ, જય ભારત, જય મા મેલડી, જય માતાજી, જય હિન્દ, જય ભારત. જો સતુભા ઉપર ફરિયાદ થઈ તો કાયદો કાયદાની રીતે કામ કર્યો છે, પણ હવે અમે લોકો સનાતન ધર્મને માનવાવાળા સતુભા ભુવાને બદનામ કરવા માટે જે કાવતરું કર્યું છે, હવે અમે એના ઉપર ફરિયાદ દાખલ કરવાના છીએ. તો ગુજરાતમાં જે પણ માળવાળી મેલડીને માનતા હોય, સતુભા ભુવા સાચા જ હોય, તો હવે આપણે બધાને એક થઈ અને જે બદનામ કરે છે એના ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે. જય હિન્દ.